નથી રીવવું મારે.
અલ્યા, આ શું કરે છે? અલ્યા, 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 પણ બડા, આ શું કરે છે?
ટોપો ખાવ મારે નહીં રીવું. ટોપો ખાવ મારે.
ઓય ટોપો ખવાય, ઓય ટોપો ખવાય. હા, ખબર નહીં પડતી. હેડ તો નામ ખાલી દઉં, ઓય ટોપો ખવાય તને બતાવું હમણે. અલ્યા પણ માસો માસો લેવા લાવવાનો છે.
તું લેવો.
ઓયથી પકડ.
લ્યો પણ.
આ ડાળી અહીં સેલ્ફી અહીં. લ્યા લ્યા, પણ એમ કા એમ કા આમ થોડું કાકો ભાઈ. સંભળ એક તો નહીં. અહીં છે ને આ તું લાવી દીધું.
લાલા, તારો સમય આવી ગયો.
આમ તો આપણે છે ને બધા આમ ભજી નાખવાનું.
એ બધું આવડે.
નાણા હેલ છે ને, ફુડંગાઠ મારવાની એટલે હરખે બેહે બહી દે.
હમ.
આમ રેડી, ઉપર સાઈડ દોડો તારે હવે. હાલો, આ તાર રેડી છે ને હવે?
હા.
આટલો રાહે ઉભા રહો. ઉતરું ઉતરવું પડશે. તમે તો ઓછા છો, ઉતરવું પડશે.
એટલે શું કરો છો? ખબર નહીં પડતી, આ શું કરો છો?
ઈ ટોપ ખાય છે ને હું એની મદદ કરું છું.
એટલે મદદમાં મદદમાં હમણાં મરી ના દો પૂરો.
એટલે પણ માર કાકાએ કીધું છે કે જન સિવાય પ્રભુ સિવાય.
પ્રભુ શ્યામ, પ્રભુ શ્યામ, આ તું છે કે મારીશ પૂરો.
એટલે પણ હું તો આની મદદ કરું છું. ઈ કે મારે ટોપ ખાવા, હું એની મદદ કરવા આવ્યો.
શું મદદ કરવા પેલું ઘટાવો? આ તમે ઉતરતો ન્યા ને ટોપો ખાધો છો? શું દખે તમે ટોપો ખો છો?
એ ઓણે એટલે ખાતા હતા, મેં કીધું આ ડાળીએ ખવડાવો.
આ ડાળે તાર ને મૂર્ખો છે, ડાળે ગોરા છે, મદદ ના કરો.
ચમ
આ થોડું આયા બધું પેલું. આ ચમ ચમ શિખર આ તમે ભોધો છો.
તો તૂટે ને એટલે
શું તૂટે ને એટલી
તમે શીખર છે સાચી આડા આયા.
મદદ તો કરવી પડે ને. તમે અમને મરી ના દો પરા અને રો આ તમારે રાખવા.
ઈ કે મારે ટોપ ખાવા છે તો મારી જ દે ને બસ.
શું ટોપો ખાવો છી તમે? આમને એમ ચિયાકના ઘર નર્ધન કરશો બરો. એટલે તમે આ પેલો મોસો પકડાવ દઉં હોય.
લાલો આ તાર.
હકરે બી હો. શું રોડું છું? એ કોત કરી કે શું દખશે તમારે?
ઈ તો મને નથી ખબર શું દાખશે. હું તો આવતો હતો ને પોચી વળે ટોપો ખાઈ રહ્યા છે, તે મેં કીધું આ ડાળીએ ખવડાવું.
એટલે પણ તમારે આ ગટ કયો હોય પૂછો ને કે શાના ટોપો ખાશો?
એટલે પણ મારે કીધું કે જન સિવાય પ્રભુ સિવાય, હું એની મદદ કરતો હતો.
એટલે આ પ્રભુ છે ને પ્રભુ છે, હમણાં મરી દોત પરા.
પણ છે શું આ તો પૂછો.
હે.
થાળી કાઢી.
શું દાખશે બોલ ખરી?
લા શું છે શું હોય?
શું દાખશે? એટલે મોટા મગ ભર્યા છે, બોલ ખરી.
બંગડી પેરવા વાળી જતી રહી.
શું ક્યાં છે અરી?
આ શું? લા ફોન નથી ને રીલ બનાવ, વાયરલ થઈ દો.
એટલે શું રીલ બનાવે? પૂછો ખરી આગળ કે શું છે?
શું શું છે?
બંગડી પેરવા વાળી જતી રહી.
હવે અરે આમને મને આમ થાજીને ના થાજીને બોલાવવા પડશે, નકર આપણે હેડશે તારે ટોપો ખાશે બરો. ફોન લાયા તમે?
હું જે ફોન લાવ્યો છું કરી પડ્યો
લાલજી તમે પાસે?
એ ચાર્જિંગ ભરાયેલો.
માર તો ઘરી પડ્યો રો છે, હું લેતા ફોન.
હે. એટલે આવાના ઉલમ વિચારમાં ના આવું ને કાવા ના આવે તમે તો મરાવશે પરા. અમે ના ટોપો કરીને મરાવો પરા. તમારે સમજી દો આશી નાસી. હવે શાંત થઈ દો
એટલે આ લાયો ફોન કરું આમ થાજીને નહીં.
કરો કે
લ્યા આનો તો નંબર એડ નહીં લખવો પડશે.
ને કાંઈ રે એમને એમ કયો, અરે એમ એમ કઈ બતાવશે નહીં.
હેલો હેલો નાથાજી, આપણે લાલજી ની આવો ને. એટલે લાલજી તો ગજબ કરી નાખ્યો છે, ટોપો ખાવાનું નાટક કરે છે. લે પણ અમે આયા તાર તો ટોપો ખાતા હતા, ગતે માનતા જ નહીં. એટલે પણ તમે કો મનાવો, પણ શી પટનો મનાવો. માથુરજીન બી ચાર ના મથેરા અને કઈ કહેતાય નહીં, બા રૂએ છે. હટાવો તમે, એ હટાવ દો. એ આવે રાધે હોય.
શું કીધું? આવે નથી અમદાવાદ કર્યા ને સુધી
એ લાલજી બોલો ખરી કાક
મગજ ને હેંગ મારી ગયું
ખબર નહીં. આ તો હેંગે મારી દે તે પડતા નહીં છે.
શીખર. ઓય લાલજી,
હા વળગડ નહીં વળજો ચાઈ.
વળગાડે વળજો. આ તો ફરવા જાવ હોય પગાઈ ગયું
તમે જાય જાતા? એ લાલજી આ એમ તો ના પાડે છે.
તો શું શું હશી?
એટલે હવે યાદ આવ્યું હમણાં, ખબર આપણે ઓલું ટ્રેન્ડિંગ માં આવ્યું તું ઓલું સૈયારા પિક્ચર દેશીન તો નહીં આયા અરે.
હા ગીત ઓય પણ શહેરા પિક્ચર માં ના થાય ને
એટલે પણ એમ ઓલા ખબર કાંક રોતો જ તા તારે એવું મેં દેશું તું થોડુંક.
આ એવું થાય તો ખબર નહીં હો.
હા એ પિક્ચર દેશું તું
ઓય
લાલજી, તમે પિક્ચર કઈ દેશું તું?
કઈ ગીત સાંભળ્યું તું?
એટલે આ તો આમ એ ના પાડે છે.
હે કઈ ગીત સાંભળ્યું તું?
એટલે
હવે શું કરું? નાથુજી ની આવે તાર કઈ કરે હવે.
આ પણ ના થજે ના આજો.
ઓય
એ નાથાજી, આમ આવો આમ.
હો લે આ પણ શું તમે વેલા વેલા કામ કરવા નહીં ગયા તા?
ખેતરમાં તો
એટલે આ પાણી વળવાનું છે, આ એક વળ્યું બાજી રહ્યું છે, છૂટું મિલી આલ્યું તું.
હા, હું તો કરી રહ્યો હતો તમારે.
એટલે આ ઘરી તો જોરા છો, પણ ઓલા ફોન આવ્યો તો મારા મય.
હા, ચલો.
એટલે ઓલા પેથોજી નહીં, પેથોજી ઓલા લાલીઓ કાંઈક વાંધો માંડીને બેઠો છે નાટક કરીને.
હા, ઓવે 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 તો ઉલા રે લાલો છે.
લાલજી આ નાટક કરીને બેઠો કે હટાવો ઇમરજન્સી.
એટલે હાસુ કહો છો કે સા નહીં પાવો મને?
એટલે આ સાતો પસ પીવો હેડો ઇમરજન્સી કે ટોપો ખાવાનું ક્યારો છે કાં.
હેડો પેલા ઈ રહ્યા પસ તમારે ઘરે પીવો સા.
એટલે આ પસ તો પીવાનો તમને જેટલો પીવો એટલો પાવો.
વાંધો જ મોડીને બેઠો હોય રેટાણે હોય હેઠળ. કપૂરજી ક્યાં જાતા?
હો. એટલે આ તો હેલિકોપ્ટર શીખવા જાવ.
તમે તો પણ રેટાણે હોય હેઠળ વાંધો જ બોલતા હોય. હવે ડબલું લઈને હેર્યા છો ને.
લે પણ ડબલું હાથમાં જ છે જો હોય. અને તમે શેમ કેમ જોરા છો?
એટલે આ ઓલું લાલિયું મારું ઓલું તો કોક વાંધો મારીને બેઠું છે, શું ટોપો ખાવાનું ક્યારું છે?
એવું છે એમ?
હોય ફોન આવ્યો તો મને પેતાજી નું.
અડો અડો આપણે મોડું ખૂબ થઈ ગયું પાછું.
હેડો તમે જો હેડો કે તમે હતા
એટલે પણ મારે ગમત્રી દાવાનું નથી, તમે હારે આવો.
ક્યાં વળે ગામત્રી હેડો કે હવે પાછા આવે તરત.
એટલે પણ ગમત્રી દાવાનું તો ના થાય તો આંટો મારીશ.
સારું તો
માર બેટા નાટક હો, થોડા થોડા દાડે કરતા હોય નાટક.
હો
તો પણ બોલતાય નહીં, શું શું કહો તો ખરી.
કાંઈક જવાબ આવે ખબર ય પડે.
એટલે લાલજી
હા, આયા જ નાથુજી.
આયા ના થોજી. બેહો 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 બેહો.
બેહો બેહો.
તીધે દાડે ને તીધે દાડે આમ મોઢું કરીને બેઠા છે, આમ ડાસું કરી
એટલે પણ ચાર ને આમ કરીને બેઠા છે. આ તો તમે તો હાલ આયા કલાક થી આમ બેઠા છે.
અમે અમદાવાદ તો બોલતા જ નહીં કઈ.
ક્યાં ટોપો ખાવાનું ક્યાં થાય?
એટલે આજે ને આજે ટોપો ખાલતા અને આ ખબર હતા ભીગા મૂર્ખા કુડ.
પણ તમે એ પણ એવા હશે.
એટલે પણ હું તો એની મદદ કરતો તો.
હવે ટોપો ખાવામાં મદદ કોણ કરે?
એટલે
એટલે પણ આ શાના હારું તમે આમ કરો રાસુ?
બંગડી પહેરવા વાળી જતી રહી.
એટલે એટલે પણ બાપડી ડોશી દિવસો આજે બંગડી પહેરવા જઈએ છે એના નાથાજી.
આમ ને આમ ગાય છે.
ઓય હાચી વાત, બંગડી તો પીરવા રહે ને બાપડી.
હા
તમે લાયલતા નહીં તો બાપડી
બંગડી પહેરવા ના થાય
એટલે આ તો ગીત સાંભળ્યું હોય છે ઓલું અર્જુન ઠાકોર નું ટ્રેન્ડિંગ માં નહીં હેડતું.
ઓલું નવું આવી. એટલે આ છોકરા નહીં વગાડતા હોતો.
ઓ આ રોડ નોડ ગાડીમાં વાગતો હોય
ઓય
અમે પૂછો તો આમ ગા ગા કરે.
એમાં શું શું વળે
હા એમાં શું છે, એમાં ટોપો ખાવાનો હોય, બંગડી જ પહેરવા થાય બાપડી ડોશી ને દિવસે એ ના થાય.
જાય બાપડી.
મેં પાણી પાણી માજ્યું તું લોટો આ બાજુથી હેડ્યો
હમ
હા
તો આ પ- ઓનું પાણી મેં કોને કીધું તો પેલું શોધ્યું આ દાગુ પડી ગયું
ક્યાં છે
દેખાતો જ નહીં.
કેવી જતો રહ્યો.
હે
જતો એને
જતો
આ તો એટલે પણ ખાનારો હવે આમાં કઈ એ તો અલ્યા લોટો બાપડા હાલતો હશે એટલે
ના ઓલું કરવાનું હોય હવે.
ઓય તૂટી ગયો હશે.
તૂટી ગયો હશે.
અને તપેલી આજે પાણી પોણે વેલવાનું કીધું છે પકડાવ.
હા
આ બંગડી પહેરવાની નથી રહી.
હે અમદાજી આ તો અલ્યા બંગડી પહેરવા હજી આમ નથી કેતો કે બંગડી પહેરવા વાળી જતી રહી.
હા તો આપણે ક્યાં ફેક્ટરી મિલું હતી એ બાયડી આવે અંદર
એટલે પણ હવે આ તો શીખર શું હવે ડોશી હારું હા છે ભાળમાં તમે કાંઈક કહેતા જ તા.
પણ એક તો ફાર્મમાં છે ને.
ઓલું માછડીઓ વાળી.
ઓય કરો કે ફોન
એટલે લાવજો તમારો ફોન.
લો લો લો.
ફોન કરો કાંઈક ખેડ કરો હવે.
બરાબર નંબર તો યાદ છે.
પણ આમ આમ
ઈ તો નંબર મોઢે છે એમ તો બધું રાખે છે નાતોજી એટલે આમ થોજી.
હલો
સારું યાદ રે.
ઓય
આપડે ઓલું હગું થઈ ગયું કે નહીં ઓલું માઠડીઓ વાળું? નહીં શું થઈ ગયું એમ?
એટલે અમારે કઈ હતા થોડાક એમ તો મોટિયાર હેરથા, એનું કરવું તું એટલે
ડુકો છે કે
એટલે ડુહાનું ના કહેજો.
ડોહાનું ના કહેવાય તમને, ના મૂડ કરવા ડોહાનું ના કહેવાય હોય.
હોય
એટલે
ઈ તો
હવે હવે તું હલો થઈ ગયું એમ ના શું હોય તો વળી અમારે મોટિયાર હેરા મુકું કરા ભરવી એ સારા છે કોણ ઘરે બરી મારું થઈ ગયું એમ.
મેલોન થઈ ગયો એ તો.
એટલે થઈ ગયું છે તમારે હશે, તમે ફરો ઘણા.
પણ એક તો હોતી આલો.
યા ઈ રહ્યું, પણ હવે ઈ તો પણ ઘંટું છે ઘણું. ચાલે
ચાલશે ચાલશે આવું.
લાવ દઉં.
એટલે પણ તમે ફોન લઈને નહીં આયા ક્ષેત્રમાં, ફોન લઈને તમે
એમને પાસે ફોન નહીં, આ લાલજી નો છે.
તમે લઈને નહીં.
નથી લઈને આયા ને તાર.
ચૂપ રહો ચૂપ રહો.
હલો, કોણ ભારખંડથી બોલ્યા? એટલે ઓલું તમે હકપણ નું કહેતા હતા ને, હવે હવે ઈ પાંસઠ વર્ષ વાળું ઘંટું છે, ચાલશે?
ચાલશે.
એટલે આ ચાલશે ચાલશે તો અમાર મૂર્તિઓ તૈયાર જ બેઠો છે, તમે કોઈ અટાણે આવી જાવ બોલો. ઓહો, તો તો કોણ બે દાડા સુધી આવશો? એટલે આ ચોઘડીઓ તો અમૃતમાં આવો, અમૃતમાં. હવ તો બે દાડા ચેડા આવી દે કોણ? બે દાડા ચેડ દવા જવાનું છે અને ચોઘડીઓ કમ્પ્લીટ અમૃતમાં જોઈએ અને જાજુ.
અમૃત નો બોલે તો મોંઘું આવે.
એટલે અમૃત ને ને અમૃતિયાનો નથી લઈને જવાનો, ઈકો જ નથી, તાર ઈકો રેડી છે એમ દાજી.
રેડી રેડી ઈકો જ લઈ જવાનું છે.
અમૃત ચોકડી જવાનું, અમૃત ચોકડી.
એટલે અમૃત ચોઘડિયું કઈ ને અમૃત ને ઓલો ઈકો વાળો ઈકો તાર તો રેડી છે.
હવે આ તો બોલર સમજી રહું લાવ તો રહ્યો
વાહ,
ઓય
ને.
તમે ધોળા ની કોઈ ધોળો રેડી મેચ થાશે.
ઓય
હોય ઈચે ગાડી ઉપર ખુલે ઈચે લાવી છે આપડે, તાર તો ઈકો ચાલે.
હે લાઈન સાલે તો આ તો કરમ ખોય.
તારે તો મારા પાસે સોદી નહીં પડી, હું લઈને આવીશ.
હા ઈ તો હાલ દઉં પરી
તો રેડી ભાઈ સાદી ની જ રોય અમે પડી છે એમ તો ભાઈ આપણે
પડી ને તમારી
એટલે લોઢા લીટર થાય એવી પડી.
એમને તો હાલી ગયું તું.
તો ભાઈ
હા મેં કમ્પ્લીટ લાગવી પડે કે વરલાડો છે તારી પૈણવા જ આવું છે.
હોય
હા તૈયાર થઈ જાય તો બુટ બુટ લાવ દૂરો.
ઓય
ઓય
પૈસા તો પૈસા ઈ પડે.
ના બ કપડે સિલાઈ લાખ દઉં રેડી ને મીઠાઈ મીઠાઈ બનાવવા પડી એમ.
સારું.
ઓય હા તો લ્યા હગું કરાવે ને એટલે આપડે રાવણ ક્યાંક આવતા હોય ને,
અત્યારે
એટલે હવે આપડે બેન ખૂબ જવાનું હોય ને અમે.
ઓય ક્યાંક થાક એટલે થાચ આવતા હોય તો થા તો પીવરાવો હવે કરવા
તમે તો સાહેબ પીવડાવી બસ.
હોય હાસી વાત.
કરાવવા રાખે ને. તમારો ફોન
લાવ મારે જોતું લે જગા પણ લાખ દો.
એટલે તમારો હવે દોષ છે ચાક.
હોય
હવે અમે બે દાડા ચેડે તમારા અહીંયા આવી જાય છે અમે બે, અને તમે કમ્પ્લીટ બધું તમારે જે વસ્તુ લાવવાની હોય ને એ લાવી જજો.
એ તો પણ હું લાવીશું બધું.
એ તમે હવે હવે આવું પગનું ના ભરતું
હોય રેડી ને
સારું. તમારું ભગવાન ભલું કરે.
ભલું તો કરશે હવે તમારે દેવાનું તો.
ના ફોન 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 એટલે આવું છે ને
તમારે આવું છે?
આવું છે.
વળી આ સંપલે નથી પહેરે ભાઈ.
રેડી એટલે હું આઈ હજી તો.